એમાં થોડું થોડું કરી તમે કહેશો કે મને આ દસ ની નાખી દયો ને પંદર લાખની નાખી દયો ને રસ્તો પૂરો કરી દયો એવું શક્ય નથી કારણ કે પંચાયત કામ કરવા તૈયાર છે હકીકત આપણો સર્વે નંબર આવે છે નગરપાલિકામાં છતાંય આમ ને આમ તમારી સુવિધા મળે એમાં અમે કોઈ ના ન હોય બરોબર તમે તે સહકાર આપજો મેં જયંતિભાઈ ને કહી દીધું છે ગ્રાન્ટ તે નાખશે એક ચાલુ કરાવશે અને તમે બધા ભેગા થઈને નક્કી કરો ક્યાંથી ચાલુ કરવું એમ

પછી પછી એની બને આવે કામ એસ્ટીમેટર એટલે કમ તમારે મહિનો બે મહિના ગણવાના જ કઈ વાંધો નહી સારું બરોબર ચોમાસા પેલા તમે રોડ એક ટુકડો કરાવશો અત્યારે કારણ કે તમાર લંબાઈ જાજી છે બરોબર એટલે પાછળ જે રહી ગયા છે એના ધીમે ધીમે બે

તમે પત્રકાર ને બોલાવો મીડિયા વાળા ને બોલાવો કામ તો અમારે જ કરવાનું છે હમણાં તમારી જે ઓલી જે જયંતિભાઈ ની કેસે બાર પાડી આ વ્યાજબી બી વસ્તુ નથી છતાં અમે અમારી પોઝિટિવ છે બધી એમ નઈ જયારે આઠ મહિના પેલા લઈને આવ્યા ત્યારે એવું નથી કે તમને અહિયાં કારણ કે જ્યાં રેવન્યુ વિસ્તારો હોય ત્યાં પૈસા રેવન્યુ જે વિસ્તારમાં હોય પૈસા વાપરી શકે સમજા પણ વાત હાચી તો જયંતિ બાપા એમ કહી દે કે અમારામાં આવતું નથી તમે નગરપાલિકા જો તો અમે અહીંયા વહી જઈએ અમારે તો એને કઈ લેવા દેવા નથી

તમે હવે એક વસ્તુ છે કે રોડ તમારે કરવાનો છે ને બધા એ હા કરવાનું જ છે ધીરજ રાખીને રાખજો મીડિયમ કે નહિ બરોબર હું બેન કહું હો કઈ વાંધો નહીં